ઓસ્ટ્રેલિયાએ પંચાવન વર્ષ બાદ એકવીસ લોકોના જીવ લેનાર એમવી નુંગા જહાજ શોધી કાઢ્યું છે. આ જહાજ ત્રેવીસ ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ ન્યૂ સાઉથ વેલ્સથી ટાઉન્સવિલે જવા રવાના થયું હતું. તેને લગભગ તેરસો કિમીનું અંતર કાપવાનું હતું. જહાજમાં બાવન લોકો સવાર હતા, જે સ્ટીલથી ભરેલા કન્ટેનર લઈને જઈ રહ્યા હતા. પચીસ ઓગસ્ટ સુધીમાં ખતરનાક તોફાનનો સામનો કરતી વખતે ત્રણસો પંદર કિલોમીટરનું અંતર કાપ્યું હતું. તેની ઝડપ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ હતી, જેને જહાજ સંભાળી નહોતું શક્યું અને ડૂબી ગયું હતું. ઓસ્ટ્રેલિયન સૈન્યએ જહાજ ડૂબી ગયા પછી ઇતિહાસમાં સૌથી મોટી દરિયાઈ શોધ હાથ ધરી હતી. સેના એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને જહાજો સાથે એમવી નુંગાની શોધ માટે નીકળી હતી. થોડા જ કલાકોમાં જહાજ મળી આવ્યું અને પાંચ ક્રૂ મેમ્બર સહિત છવ્વીસ લોકોને બચાવી લેવાયા હતા. જહાજ ડૂબી ગયાના બાર કલાક પછી પણ ઓસ્ટ્રેલિયન આર્મીને લાકડા પર તરતા લોકો જોવા મળ્યા. ત્યારથી જ આ જહાજ લોકો માટે એક રહસ્ય બની રહ્યું છે. ત્યાં ગયા મહિને Commonwealth Scientific and Industrial Research ઓર્ગેનાઇઝેશનના વૈજ્ઞાનિકોએ જહાજને શોધવા માટે શોધ શરૂ કરી હતી. આ માટે હાઈટેક શિપને લોકેશન પર પણ મોકલવામાં આવ્યું હતું. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર તેમને જમીનની સપાટીથી એકસો સિત્તેર મીટર નીચે જહાજનો કાટમાળ મળ્યો છે. આ જહાજની ડિઝાઇન અને આકાર એમવી નુંગા જહાજ સાથે મેળ ખાય છે, કે જે માટે મોટાભાગે અકબંધ છે. હવે સિડની પ્રોજેક્ટ હેઠળ જહાજની તપાસ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.